એ રીતે સમજાયું છે. દરેક આત્માના સંસ્કાર અલગ છે, એટલે જેને જુઓ જેને જોશો એને એનું રિએક્શન ખોટું આવવાનું છે જ. એના કરતાં નીચી દ્રષ્ટિ રાખીને ચાલી જવું સારું. મેં તારા તરફ જોયું એટલે એનું ભેગું થયું. ગમે તેટલું જ્ઞાન પ્રાપ્ત કરો, ગમે તેટલું વાંચો, પંડિત થઈ જાઓ, વિદ્વાન થઈ જાઓ, હજારોને શાસ્ત્રાર્થમાં હરાવી શકો એવી શક્તિ આવી જાય, મહારાજ કે તોય મુક્ત ન થાય, તોય મુક્ત. એનો અર્થ એવો નથી ન ભણવું એવું નથી કહેતા મહારાજ. અને મહારાજ કે આટલો અભ્યાસ કરો છતાં બી, ધરતી માત્રના શાસ્ત્રો વાંચી નાખો છતાં બી, ઇતિહાસ આદિક, ભારત આદિક, બધા ઇતિહાસ અને એથી વધારે વગેરે, એમ આદિક એટલે વગેરે, આ મર્મથી વાતો લખી છે. તો પ્રભુ તો આપણે જેવા ધારીએ તેવા કરે. કેટલી નાની ઉંમરે કાશીના સભામાં સભા જીતેલી શાસ્ત્રોની, તે વાત કહીએ તે સાંભળો છે. હું એક વાત કરું છું. મહારાજ કે જાજો વાંક અંતઃકરણનો નથી, મન બુદ્ધિનો વાંક નથી, એની બહુ ચિંતા કરવાની જરૂર નથી. મન બુદ્ધિ મહિમાથી બેકી જાય છે એટલો જ એનો વાંક છે. મોટો ભા થઈ જાય, આમ ધારો મહિમા બહુ પ્રગટે એટલે વાની થોડી બદલાય, એટલો જ વાંક છે. મહિમા પ્રગટ્યા પછી કંઈક સારાભાઈ થવાનો સંકલ્પ થાય, એનો વધારે વાંક નથી. જાજો વાંક તો ઇન્દ્રિયોનો છે. હવે બે ચાર દ્રષ્ટાંતો આપું છું. આનંદમાં અભ્યાસ કરતા હતા ને બધા. પહેલું વચના શરૂઆત કરી તો પ્રથમ 18થી શરૂઆત કરેલી. લાંબેલ ગામ, રસ્તા આણંદથી રસ્તામાં જતા, અને ત્યાં અમારું ક્રિકેટનું ગ્રાઉન્ડ, અને ત્યાં આગળ એક ઝાડ, એની નીચે બેસી અને 11 વાગ્યાથી બેઠા હતા 1:30 વાગ્યા સુધી. પહેલા પેરેગ્રાફમાં જ એટલી ગોષ્ઠી કરેલી. ધીમે ધીમે સમજાવે, ધીમે ધીમે સમજાવે. એક મુદ્દો હું કોણે 10 મુદ્દા એ કે આટલું જ બસ. આટલા સુધી અમે 2.5 કલાક કાઢેલા, 11થી 1:30. આ તો હજુ જોયું જ નહોતું, પછી વાંચ્યું જ નહોતું. મને કે આ એક વચનામૃત વાંચવા જેવું છે. મેં ચાલો આપણે અહીંથી શરૂઆત કરીએ. 1954 કે 5, 54ના અંતમાં હું સત્સંગમાં આવ્યો. 54ના કદાચ એ દિવસોમાં જ કદાચ અમે શરૂઆતથી લઈ મંડેલા. એવું ચાલો આ પાર કે પેલે પાર. હવે આપણે મનિકાની વાતો બહુ સાંભળેલી. નક્કી કર્યું હતું કે જિંદગીમાં થોડું જીવન સત્સંગી તરીકે જીવવું, સ્વામિનારાયણ થવું એ નક્કી નહોતું. મૂળ વાત પર આવીએ આપણે.
જાજો અંક તો પંચ જ્ઞાન ઇન્દ્રિયોનો છે. બધા મિત્રો બધા ઘણા, એટલે આમ બધા આવતા હતા કોલેજમાંથી. મારો એક મિત્ર એક છોકરીને સામે જોયા કરે, કોઈનો આકાર ન જોવાય, અને આકાર કદાચ જોવાઈ ગયો, રાત્રે ભજન ન કર્યું તો એના સંસ્કારો ટ્રાન્સફર થઈ જાય. શું થઈ જાય? ટ્રાન્સફર થઈ જાય. રાત્રે જ ખરાબ સપનું આવ્યું. સવારના આવીને મારી પાસે આવીને રડ્યો. મારી દોસ્તી એવી, કોલેજમાં જ ભણતા હતા ઇન્ટર સાયન્સમાં. એટલો રડ્યો, એટલો રડ્યો, ગભરાવાની જરૂર નથી. બીજે દિવસે એટલું બધું મીઠું સરસ સપનું આવ્યું ને, એટલું બધું રાજી થઈ ગયો, એટલા બધા સારા વિચારો આવ્યા. મને કે હાશ, પ્રથમ અઢાર બરોબર છે, આપણે અખતરો કર્યો. હા, જોવાનું જ નહીં, જોવા આ તો રાત્રે આવીને ભજન કરી લેવાનું. 24 કલાક ડ્રિંકિંગ પોઝિશનમાં, ખાવાનું ઠેકાણું નહીં, કોને જોવું? એના કરતાં જય સ્વામિનારાયણ, work while you work and play while you play. જે ટાઈમે જે વખતે જે કંઈ કરવા જેવું એટલું જ કરવાનું, નીચે દ્રષ્ટિ રાખીને ચાલવાનું, સ્કૂલમાં જવાનું, બાપાને ભણી ગયા પાછા આવી જવાનું, ઠાકોરજીના દર્શન કરીને જસન જમવા બેસવાનું. જમતી વખતે પણ 5 વખત તો ભલે મૂર્તિ યાદ ન રહે, પણ 5 વખત તો સ્વામિનારાયણનું નામ લેવું, નહીં તો એ સ્વાદનો રજોગુણનો, તમોગુણનો, સત્વગુણનો એ બી સ્વાદ ચોટશે. 1 કિલો લોટમાંથી 5,000 રૂપિયાના મસાલા નાખે. 1 કિલો લોટમાં કેટલા? 2 કિલો ભાર બનાવે તો 5,000 રૂપિયાનો થાય. અને બહુ પ્રેમથી જમે, પચાવવાની તાકાત ના કાં પ્રભુ જમી શકે, કોઈ કાં ભગવત સ્વરૂપ જમી શકે. ભાઈ કોઈને ખાવા પીવાનું, હા આપણે ખાવાનો અધિકાર છે. 5 મિનિટ 5 વખત નામ લઈને અથવા ધૂન કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આપણે કોલેજમાં ભણીએ છીએ, આપણે બહુ પાકું રાખવાનું. અને પ્રથમ 18 પ્રમાણે અહીં આ પ્રમાણે જો ઇન્દ્રિયોનો વ્યવહાર નહીં રહે. બીજી વાત કરું તમને, પૂર્વાશ્રમના ગામમાં એક શંકરાચાર્ય આવેલા, બહુ સારી વ્યક્તિ, ખાનદાન વ્યક્તિ. હું મારી બહુ નાની ઉંમર, આનાથી સહેજ મોટો હોઈશ. મને કે બેટા અહીંયા ગીતા વાંચવી છે ને? વાહ, મને ગીતા તરફ પ્રીતિ. ગીતાની વાત કરે ફટાક લઈને ગમે તો ઊંઘતો બેઠો થઈ જાઉં, પછી મને ઊંઘ જ ના આવે. ગમે તેવો થાક્યો ઊંઘતો, પણ જો ગીતાની કોઈ વાત કરે ફટાક લઈને સીધો બેસી જાઉં. વાત સરસ સાંભળ.
હરિદ્વારમાં એક દીકરો આવેલો, અમારા આશ્રમમાં રહેલો, તો મેં અખતરો કર્યો કે છે એક પ્રેમી દુનિયાની એક બુક રાત્રે એના ઓશિકા નીચે મૂકી દીધી. તમે બરોબર વિચારજો, તમે આખી રાત વિચારો જુદા. હા, મેં સવારે પૂછ્યું, બેટા કે સપનું સારું આવ્યું ખરાબ? કે બહુ ખરાબ આવ્યું. બુકની અંદરના સંસ્કાર ઓશિકા નીચેના જો એને પહોંચી જતા હોય, બાપ રે બાપ, જડ વસ્તુ તો બી એના સંસ્કાર પહોંચે. હાલતા ચાલતા હારા ઠેકાણા વગરના નારકી માણસો, એનો સ્પર્શ થઈ જાય, એનો દર્શન થઈ જાય, એની કુત્સિત વાતો, આજનું ડિસ્કો સંગીત શું કરી નાખ્યા. આ દેશમાં જીવવું બહુ અઘરું છે. તલવારની ધાર પર તમે રહો ત્યારે આ દેશમાં યથાર્થ તમે જીવી શકો, બાકી બહુ અઘરું. એનું બધું જ તૃતીયમ એટલે વાત જ ન થાય. એનું સંગીત ને એના ડ્રેસીસ ને બાજ્યા સ્વામિનારાયણ. પહેલી વર્ષે મેં આવેલા ને 85-87, એમાં ક્યાં આવીને ભરાઈ પડ્યા. આ દેશમાં કેમ ના આવી ગયા. પણ પછી બીજે દિવસે એ સ્વામીજી ગીતા મૂકી દીધી. આખા જ ભાવો બદલાઈ ગયા દિવસ રાત્રિના. કોઈની ચાદર પર તમે બેસો ને તો બી તમારા સંસ્કાર ખતમ થઈ જાય, જો ભ્રષ્ટ આત્મા હોય તો. ખૂબ ધ્યાન રાખવાનું. કોઈનો સ્પર્શ કરેલા કપડાં બી તમે પહેરો, જો ભ્રષ્ટ આત્મા હોય તો તમને અસર થાય છે. કે રાજા શિકારે જતા, સાંભળજે બરોબર, કે દૂર જંગલમાં જતા રહ્યા છે અને બિચારા રસ્તો ભૂલી ગયા. બહુ તરસ લાગી, બહુ તરસ લાગી. ઘોડો ઉતાર્યો એટલે અમે ઝૂંપડી જોઈ, એક સાધુ રામ તપશ્ચર્યા કરતા હતા. હાશ, આ સાધુની મટકીનું પાણી સરસ છે, પહેલું તો પી લેવા દે, પછી આવું થશે, શરાબ આપી દેશે, અમે મરેલા જેવો છું, તરસ એટલી બધી લાગેલી. તો એ મટકું ભરીને જય સ્વામીને બધું. પછી એમને એમ થઈ ગયું કે હવે આ સ્વામીજી હમણાં જાગશે, પાણી તો રહ્યું નથી, તો લાવો એ નદી નજીક જ છે, ભરીને પછી જય સ્વામિનારાયણ મૂકી દીધું. આવ્યા પછી બેઠા, સ્વામીજીના દર્શન કરતા હતા એટલે આંખ ઉઘડી, બેટા ક્યાંથી આવ્યો, શું છે, આમ તેમ. પણ જ્યારે પાણી પીધેલું તે રસ્તામાં ચાલતા ચાલતા એને સંકલ્પ મૂકી ઉઠ્યો, સારી વ્યક્તિનું પાણી જો શું સંસારમાં શું છે? આ સાધુ જ થઈ જવું છે. શું સંસારમાં શું છે? સાધુ જ થઈ જવું છે. વિચારો જ પછી સારા જ નીકળ્યા એમ. જેવું સાધુનું હૃદય એવું પાણીમાં પ્રવાહ વહેતો હોય. ફટાક લઈને મને સંકલ્પ ઉઠે કે આવો છે, એટલે ફટાક લઈને તમને પહોંચી જાય, પહોંચી જ જાય. એટલે આપણે બહુ જાગ્રત રહેવાનું છે. સત્સંગ ને ભક્તિ વિના વિદ્વાન પણ અધોગતિ ન પામે, મહારાજે કહ્યું. પછી પેલા સાધુએ આમનું પાણી પીધું, તો સાધુને સંકલ્પ છે, હાશ ક્યાં સાધુ થયો હું, હવે તો રાજા જ થવું છે. એટલે જો વિચારોને કેવું ટ્રાન્સફર છે, આમ સીધો આમ ભાવો બદલાય જ. એટલે મહારાજે કેટલું વિચાર કરીને વચના લખ્યું, એ જ મુક્ત થાય છે, કહેવું તો નહોતું. પછી મહારાજે કહ્યું કે 18 પુરાણ ભારત આદિ ઇતિહાસ, શ્રવણ મનન ચિંતન બધું જ કર્યા કરો, પણ